પાંડેસરા પોલીસ સ્ટેશનના મારામારીના ગંભીર ગુનાના આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડતી પાંડેસરા police. Police inspector Shri H M Gadhvi તથા police inspector Shri I M Hudad તથા એસજી ચાવડા નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે જે વસાવા નાઓએ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોની એક ટીમ બનાવી આવા ગુના કરનાર સામે કાયદેસર કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે તપાસમાં હતા. તે દરમિયાન એએસઆઈ રાજેશભાઈ તુકારામ તથા પોલીસ કોન્સ્ટેબલ રોશનભાઈ વસંતભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અજીતસિંહ મોતીભાઈ નાઓને મળેલ બાતમી હકીકતના આધારે પાંડેસરા પોલીસ સ્ટેશન એ પાર્ટ ગુનો રજિસ્ટર નંબર બે હજાર પચીસ બીએનએસ કલમ બે હજાર ત્રેવીસની કલમ એકસો અઢાર બે, એકસો પંદર બે, ત્રણસો બાવન, બસો છન્નું બી, ચોપન તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ એક મુજબના ગુનાના આરોપીઓ નામે શત્રુઘ્ન ભગીરથ ચૌહાણ, ઉંમર વર્ષ એકવીસ, રહે પ્લોટ નંબર સાતસો બોતેર, અપેક્ષાનગર, પાંડેસરા, સુરત તથા આકાશ રાજુભાઈ સોની, ઉંમર વર્ષ વીસ, રહે પ્લોટ નંબર સાતસો બોતેર, અપેક્ષાનગર, પાંડેસરા, સુરત તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર નાઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.